જય SWAMINARAYAN સર્વ હરિભક્તોને, સંતોને દંડવત સાથે જય SWAMINARAYAN. આજે વાત કરવી છે મૃત્યુ વિશે. મૃત્યુ એ જીવની, દેહધારી જીવની એક અનિવાર્ય અને અણગમતી ઘટના છે. ચોર્યાસી લાખમાંથી કોઈ પણ જીવ હોય એને મૃત્યુ ગમતું નથી. મળનો કીડો હોય એને પણ પકડીને દબાવો તો એ છટપટાશે કે એ છોડી દો, છોડી દો, મારે જીવવું છે, જીવવું છે મારે. એને મળમાં શું મજા આવતી હશે? મળના કીડાને પણ પોતાનો દેહ છોડવો ગમતો નથી. એ મળમાં જ રહે છે ને મળ જ ખાય છે ને મળમાં જ મરી જાય છે, છતાંય એ ગંધ એને શું એને મજા આવતી હશે? અને લાર્જર સ્કોપમાં જુઓ, મોટા પરિપ્રેક્ષ્યમાં જુઓ તો આપણે એક ચોર્યાસી લાખ યોનીમાં આપણે મનુષ્યોની પણ એક સર્વશ્રેષ્ઠ યોની છે. ચોર્યાસી લાખ યોનીમાં, એમાં ચોર્યાસી લાખ યોનીમાં દેવતાઓની યોનીઓ પણ ગણાય છે હો. ગંધર્વ, દેવતા આદિક, ઋષિ મુનિઓ, એ બધી પણ યોનીઓ ગણાય છે ચોર્યાસી લાખમાંની. એ દેવતાની યોની કરતા પણ મનુષ્યોની ઉચ્ચ છે. કેમ? દેવતાનું શરીર એટલું સુગંધીમાન હોય છે, એમ કહેવાય છે કે તમારી બાજુમાં સ્વર્ગનો કોઈ દેવ બેસી જાય આવીને તો એની દેહની સુગંધથી તમે બેભાન થઈ જાઓ, એટલું સુગંધી નો દેહ હોય છે. ત્યાં રોગ નથી સ્વર્ગમાં, એ દેહમાં રોગ નથી, ક્ષુધા પિપાસા નથી, પણ કામ, ક્રોધ, લોભ બધું અહીંયા જેવું જ ભરેલું છે. સ્વામીની વાતોમાં આવે ને કે ઇન્દ્રાદિક દેવો સ્વર્ગમાં છે, મોટા દેવતાઓ નાના દેવતાનું વિમાન ઊંધું પાડી દે છે, એવું તે ઈર્ષા છે. આ મનુષ્યોની એટલા માટે કર્મયોની કહેવાય છે. ગંધાતું શરીર, નવ દ્વારે નરક ચરે છે. આંખ, કાન, મળદ્વાર, મૂત્રદ્વાર, કાનમાંથી, મુખમાંથી, મોઢેથી, બધી નવ દ્વારથી નરક ચરે છે. છતાંય આ દેહને મનુષ્યોની દેવતાઓ ઈચ્છે છે, કેમ કે આ કર્મયોની છે. અહીંયા જે કર્મ કરો, ભગવાનની પૂજા, માળા, ધ્યાન, પ્રદક્ષિણા, દંડવત, નવધા ભક્તિ, એ બધું ગણાય છે, એનું પુણ્ય ગણાય છે. સ્વર્ગવાદિક લોકમાં હજાર માળા ફેરવો, સો માળા કરો, બે યુગ સતત પંચા પાંચસો કલાક ધ્યાન કરો, ગણાતું નથી, કારણ કે એ ભોગ યોનીઓ છે. એક મનુષ્ય યોની એક જ કર્મ યોની છે, એ સિવાયની બધી યોનીઓ ભોગ યોની છે. માટે ત્યાં સ્વર્ગાદિક દેવલોકમાં, સાકેત લોક, વૈકુંઠ લોક, એ બધા જે લોકમાં માયામય જે લોકો છે, માયાની અંડરમાં, ભાગવત પ્રમાણે કહું છું, સ્વામીની વાતો પ્રમાણે કહું છું, વચનામૃતથી વિશેષ વચનામૃત પ્રમાણે કહું છું. સાકેત લોક, વૈકુંઠ લોક, ગોલોક એ બધું માયામય છે. એ બધું જ ત્યાં ભક્તિ કરી ગણાતી નથી, એક મનુષ્યોનીમાં જ ગણાય છે. મનુષ્યોની નવ દ્વારે નરક જરે છે, છતાં દેવતાઓ ઈચ્છે છે, કેમ કે આ કર્મયોની છે. અહીંયા બે માળા ફેરવો તો બે માળાનું ફળ છે, બે હજાર ફેરવો તો બે હજાર માળાનું ફળ છે, બે હજાર કલાક વીસ હજાર કલાક ધ્યાન કરો તો એ ધ્યાનનું ફળ છે, પુણ્ય છે, ગણાય છે, ચોપડામાં લખાય છે. પણ બીજી યોનિઓમાં લખાતું નથી. સ્વર્ગાદિકમાં દેવો ધ્યાન કરે, સ્વર્ગાદિક સ્વર્ગાદિક લોકોમાં રહીને એનું ફળ ગણાતું નથી, લખાતું નથી, જીરો ગણાય છે. માટે અહીંયા મનુષ્યોની મનુષ્યનું શરીર મનુષ્યની કિંમતી ગણાય છે, અત્યંત દુર્લભ ગણાય છે. મનુષ્યોની એ ગંધાતું શરીર છે, છતાં પણ ચલો રાજા અને ઉમરાવ, આઈએએસ, આઈપીએસ, અત્યારના ઓફિસરો, સેક્રેટરીઓ, મોટા શેઠિયા હોય તો ઘણો અબજોપતિ હોય તો કરોડપતિ, બરાબર બરાબર છે. પણ સામાન્ય દલિત કક્ષાની વ્યક્તિ અથવા તો દલિત કક્ષા જેવું જીવન જીવતો કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ એ તડકામાં દાંતણ વેચતો હોય, હો ગાળ્યું ખાતો હોય, બસ સ્ટેન્ડે દાંતણ વેચતો હોય તડકામાં, ઘડીક ઓલો ગાળ દે અહીં બે, ઓલો કે અહીંયા બે, અહીંયા નડે જ તું આમ તેમ, તો એ હાંજે આખી દી ગાળ્યું ખાઈને તડકામાં બેહીને માંડ હાંજે હુક્કા રોટલા ભેગો થાય કે ન થાય હો, ભૂખ્યો રે કોક દી, દાંતણ ન વેચાય તો. અને એને તું કે મરી જવું તારે તું મંદિરમાં બેસીને ભગવાનની માળા ફેર, ટાઢા છાંયે તને બે ટાઈમ દૂધપાક ટાઢો અમૃત જેવો પૂરી દૂધપાક ખવડાવીશ, તો એ ના પાડશે. એ નહીં, એને એ જ જીવન નીચલી કક્ષાનું જ જીવન ગમે છે. કેમ કે જીવને અજ્ઞાન છે. આ જ્ઞાતિની વાત નથી, આ જીવના અજ્ઞાનની વાત છે. ઓલો દાંતણ વેચે, તડકો વેઠીને હો ગાયડું ખાઈને હાંજે હુકો રોટલો ખાય, એને કહું મંદિરમાં તાર રોજ આવવાનું, માળા જ ફેરવવાની, બીજું કંઈ કામ નહીં કરવાનું, બે ટાઈમ મિષ્ટાન આપીશ, તો ત્યાં મંદિરમાં નહીં આવે, એ તડકે બેસે ગાયડું ખાવા, હુકો રોટલો ખાવા. આ જીવનું અજ્ઞાન છે. આજે મારે મૃત્યુ વિશે વાત કરવી છે, જે અનિવાર્ય છે દરેક જીવને, દેહધારીને, અને અણગમતી ઘટના પણ છે. જે જ્ઞાની છે એ એવું સમજે છે કે ચલો કે એ રાજા હોય, જે દેહ ધર્યો એ રાજા મોટો ઉરાવ ઉમરાવ, મોટો ઓફિસર, મોટો સેક્રેટરી, મોટો શેઠ હોય, તો પણ ચક્રવર્તી રાજા પણ હોય તો પણ ક્યાં સુધી દેહ છે ત્યાં સુધીને સુખ ભોગવવાનું, પછી કર્મ પ્રમાણે નરક લખ ચોરાસીમાં. હો બસો વર્ષ જે જીવે, પચાસ વર્ષ પેલા યુગમાં હજારો વર્ષ જીવતા હતા, અત્યારે કલયુગમાં સો વર્ષ એસી વર્ષ જીવે, વધુ વધુ સો, એવરેજ સિત્તેર એસી. અને એમાંય મોટા બધી રીતનું ગાડીઓ વૈભવ બધું હોય ક્યાં સુધી? સિત્તેર એસી વર્ષ પછી નરક, જમના ફટકા, જમદૂતોના અને ચોરાસી લાખ યોની નું દુઃખ હજારો વર્ષો. સિત્તેર વર્ષ અહીંયા મજા કરીએ ને, પણ બધા પાપ જ કર્યા હો એ મનુષ્ય. બાકી પછી સિત્તેર વર્ષના સાત હજાર કરોડ અબજો યુગો દુઃખ, દુઃખ ને દુઃખ, રોતાય ન આવડે એવું દુઃખ ભોગવ્યો. એટલે જ્ઞાની છે એ એવું ઈચ્છે છે કે આ સંસારમાં મને ભગવાને મનુષ્યોની આપી છે, મનુષ્ય દેહ આપ્યો છે, તેનો ઉપયોગ કરીને ભજન, ભક્તિ, માળા, પૂજા, અખંડ વૃત્તિ આ જ કરી લઉં, છેલ્લો એનો એન્ડ અખંડ વૃત્તિ સુધી પહોંચી જાય ભગવાનની મૂર્તિમાં, એ જ એનો અંતિમ ધ્યેય હોય છે. જેથી કરીને આ દેહ સિત્તેર એસી વર્ષનો રહે કલયુગમાં, દેહના અંતે ભગવાનના ધામને અત્યંત સુખ, સુખ ને સુખ, કદી પાછું નથી આવવાનું, ત્યાંથી પડવાનું નથી કદી પાછું. આ માયામય દુઃખમાં ચોરાસી લાખ યોની નરક યોની ક્યાંય પડવાનું નથી પાછું, એવું ભગવાનનું ધામ છે. અને આ તો મોટા મોટા શેઠિયા, આઈએએસ ઓફિસર કે મોટા રાજાઓની વાત છે, દેહ ધર્યા હોય એની વાત છે. પણ નીચલી કક્ષા ખાવા ન મળે હોય, ગાડું ખાતો હોય રોજ, તોય સાંજે જમવા મળે કે ન મળે, બે દી ભૂખ્યો રહે ત્રીજે દી હુકો રોટલો ખાલી ભૂખથી અડધું જ મળે, તોય મનુષ્ય દેહ છોડવો નથી એને. કોઈ એમ નથી વિચારતો કે હવે આના કરતા મરી જવું સારું. કોક કોક આત્મહત્યા કરતા હોય છે, પણ મોટા ભાગે એ આત્મહત્યા કરનારા પોઈન્ટ ઝીરો ફાઈવ, અડધો ટકો નહીં, પોઈન્ટ ઝીરો ફાઈવ પર્સન્ટ. બાકી મોટા ભાગના આટલું બધું દુઃખ હોય તોય જીવે છે આશામાં, કાલ સારું થશે એમ. એટલે કોઈને મૃત્યુ ગમતું નથી કહેવાનું, જ્ઞાનીને જ ગમે છે. સ્વામીની વાતો મહારાજ પણ કહે છે ને કે હરિભક્ત માટે મૃત્યુ એ ઉત્સવ છે. કેમ? કેમ કે એ કે અહીંથી જો કે કોઈ છોકરો ભણીને ગણીને એન્જિનિયર ડોક્ટર થઈને અમેરિકા જતો હોય તો એને પોતાને વિઝા મળી ગયા હોય, ગ્રીન કાર્ડ મળી ગયું અથવા ત્યાં પીઆર થઈ ગયું, પરમનન્ટ રેસિડેન્ટ ફોરેનનું મળી ગયું હોય, તો કેટલો ખુશ થાય, આવતા મહિને મારે આ તારીખે જવાનું છે, એ ખુશ ખુશ ખુશાલ હોય. દેશ છોડવાનો છે, ઘર છોડવાનું છે, કુટુંબ છોડવાનું છે, સગા સંબંધી છોડવાના છે, પણ એને ખુશી છે કે મારું સરસ જીવન આનાથી આ તારીખથી આ દિવસે ફોરેન જઈશ, અમેરિકા આદિ યુરોપમાં મારું સરસ જીવન શરૂ થશે.
અહીંનો બધું છોડવાનું હોય છે, છતાં સંસાર, અહીંનો દેહ, અહીંનો દેશ, સગા સંબંધી છોડવાના દુઃખ છતાં એ સુખ મોટું લાગે છે યુએસ, અમેરિકા, યુરોપ જવાનું, કારણ કે ત્યાં જિંદગી ખૂબ સરસ છે એવું એને જાણ્યું છે અને મને મળી ગયું છે એનો સિક્કો ત્યાં રહેવાનો, એટલે કેટલો ખુશ હોય છે. એમ જ્ઞાનીને અહીંયા એનો દેહ અહીંયા રાજાનો હોય કે રંકનો હોય કે દલિતનો હોય કે નિમ્ન કક્ષાએ જીવતો હોય કે ઉચ્ચ કક્ષાનું જીવન હોય, છતાં એને એમ છે કે મારા મૃત્યુ પછી ભલે અહીંયા વૈભવ હોય કે માંડ ખાવાનું મળતું, એવી બે છેડાની જિંદગી જીવતો હોય, કોઈક ગરીબાઈમાં જીવતો હોય કોઈક અમીરાઈમાં જીવતો હોય, પણ જ્ઞાની જે છે એ બંને કક્ષાના જીવન જીવતો હોય તો એને એમ જ હોય કે મારે અહીંથી અનંત ગણા સુખમાં ભગવાનના ધામમાં જવાનું છે, મૃત્યુ દેહ મૂકીને. મૃત્યુ પછી સુખ સુખ ને સુખ, જે સુખનું વર્ણન કરવું કદી શક્ય નથી. ભગવાનની મૂર્તિના સુખનું વર્ણન કરવું શક્ય નથી, ભગવાને આપેલો દિવ્ય દેહના સુખનું વર્ણન કરવું શક્ય નથી, અક્ષરધામના સુખનું વર્ણન કરવું શક્ય નથી. એવું સુખ ત્યાં મળવાનું છે એટલે ખુશ થાય છે. ભલે અહીંયા રાજા હોય ને વૈભવ અનંત ભોગવતો હોય કે એકદમ નિમ્ન કક્ષાનું માંડ ગુજરાન ચાલતું એવું જીવન જીવતો હોય, પણ જ્ઞાની, બંને પ્રકારના જ્ઞાની, બંને દેહધારી પણ જ્ઞાની હોય, પણ એને મૃત્યુનો આનંદ ઉત્સવ હોય છે. જેમ પેલા કોઈ માણસને અમેરિકા જવાનું સુખ, અમેરિકા જવાનો એને સિક્કો વાગી ગયો તો સુખ સુખ ને સુખ જ લાગે. દેશ છોડવાનું દુઃખ નથી થતું, ઉલટાનો હર્ષથી આનંદથી જાય છે દેશ છોડીને, દેહ છોડીને, સગા સોરી દેશ છોડીને, સગાવાલાને છોડીને અમેરિકા જાય છે, લંડન, અમેરિકા, યુરોપ જાય છે અને આનંદથી જાય છે. એમ જ્ઞાનીને અહીંયા રંકનો દેહ હોય કે રાજાનો દેહ હોય, પણ આનાથી રાજાના દેહ કરતા પણ અનંત ગણું સુખ એને માન્યું છે ભગવાનના ધામમાં, ભગવાનની મૂર્તિમાં, ભગવાનના દિવ્ય આપેલા દિવ્ય દેહમાં સુખ માન્યું છે, એટલે એ અત્યંત ખુશી હોય છે મૃત્યુ માટે. મૃત્યુ એના માટે ઉત્સવ હોય છે. હવે આટલું કહ્યા પછી મારે બે ત્રણ દાખલા આપવા છે. એક તો એક અમારા, એટલે જનરલાઇઝ છે આ માયામય, એમાં એક અમારા કુટુંબમાં એક અમારા દાદા એકાણું બાણું વર્ષની ઉંમરે ગુજરી ગયા. એ SWAMINARAYAN સંપ્રદાયના નહોતા, સ્વાધ્યાય પરિવારના હતા. એટલે જનરલાઇઝ હું કહું છું કે બહુ માણસ મરે ને અને એને ખ્યાલ આવી જાય થોડાક સમય પહેલા, બે ચાર દિવસ, બે ચાર કલાક પહેલા કે મારો અંત સમય, અંદર જીવમાં એને ખબર પડી જાય. એટલે એમને એકાણું બાણું વર્ષની ઉંમરે પણ સાદું જીવન, ઋષિ જેવું જીવન, કોઈ પાપ નહીં કરેલું જિંદગીમાં. એ પૂજા આઠ દસ કલાક કરે, એક ટાઈમ જમવું, સાદા કપડાં પહેરવા, ક્યાંય હોટલ હોટલ થિયેટર પિક્ચર જિંદગીમાં નહીં કરેલું, સરકારી ઉચ્ચ હોદ્દા ઉપર રહેલા.
પણ અંત સમયે જ્ઞાન નહીં ને, એટલે અંત સમયે દીકરાનું બોલવાનું જેમ જેમ અંત સમય આવે એમ એમ એક એક ઇન્દ્રિયોના દેવતાઓ સ્થાન છોડી દે, એટલે બોલી નતા શકતા, જીભ વાચા નહોતી આપી શકતી પોતાની વાણીને. એટલે એમના દીકરો ત્યાં રહે એમની સાથે, અને હાથ પકડી રાખ્યો પંદર મિનિટ સુધી, દેહ મૂકવાના બે ચાર કલાક પહેલા, એકાણું બાણું વર્ષની ઉંમરે. જીભથી બોલી શકાતું નહોતું, પણ દીકરાને ક્યાંક જવું હતું અને ઓલા પછી બે ચાર દીકરો જતો રહ્યો છોડીને કે મારે ફલાણું કામ છે, ઢીકણું કામ છે, વ્યવહારિક કંઈક. અને પછી દેહ મૂકી દીધો. હવે ક્યારે મૂક્યો એ કોઈ રેઢા હતા, કોઈ એ વખતે મૃત્યુ સમયે કોઈ હાજર નહીં, પણ જ્ઞાન નહીં ને, એટલે એને અંત સમયે દીકરાનો હાથ પકડી રાખ્યો પંદર મિનિટ કે તું અહીંયા બેસ, બેસ મારી સાથે. જેમ અજ્ઞાની માણસો હોય ને એ મૃત્યુ સમયે જેને ભગવાનની ભક્તિ નથી, ભગવાનમાં હેત નથી, જ્ઞાન નથી, એને શું થાય અંત સમયે એ દીકરીને બોલાવી દો અમેરિકાથી, બે દિનો મહેમાન છું. અરે દીકરો બાજુના શહેરમાં, બાજુના ગામમાં બોલાવી દો એને, દીકરાના દીકરાને પૌત્રને બોલાવી દો, છેલ્લી વાર મોઢું જોઈ. આમ કરી કરીને બધાને ભેગા કરીને એમાં હેત કરે ને આ ભવ ભટકણમાં, આમાં સંસારના ભવ ભટકણમાં ભમ્યા કરે બીજા ત્રીજા અવતારે અજ્ઞાને કરીને. હે, અને જ્ઞાનીને એમ થાય કે આ અહીંયા આવું જ નથી, આ માયામય દેહ, આ દેહ એટલો સુખી હોય, રાજાનો દેહ હોય તો એમાં રોગ ને બીજો રાજ્ય ચડાઈ કરીને આપણું ધન દોલતનું સાચવવું અને બીજો અમારો કોઈ બળવો ન કરે બીજો કોઈ રાજ આપણા રાજ્યમાંથી. અને દલિત હોય, અરે સોરી, નીચલી કક્ષાનું જીવન જીવતો હોય, માંડ ખાવાનું મળતું હોય, ચાર ગાળું ખાઈને તડકામાં બેહીને, એવાને તો એવાને પણ તો થાય જ કે આ દેહ છોડવો જોઈએ, જ્ઞાન હોય તો. પણ ઓલાને જે જ્ઞાની છે એને આ રાજા જેવું, આઈએએસ ઓફિસર, શેઠિયા, નગર શેઠ જેવું જીવન વૈભવશાળી હોય તો પણ એમાં એને દુઃખ જોવે છે, એમાં દુઃખ જોવે છે, દુઃખ જોતા શીખે છે કે માયામય બધું દુઃખ, સુખ છે નહીં, દુઃખ જ છે માયામાં. માયામાં સુખનો છાંટો દેખાય છે પણ સુખ નથી, દુઃખ જ છે. એ જ્ઞાની ઉચ્ચ કક્ષાનો દેહ ધરીને વૈભવવાળું જીવન જીવતો હોય તો પણ એને આ સંસારની દરેક પરિસ્થિતિમાં એક એક સેકન્ડ એને વહમી લાગે. જેમ પ્રેમી હોય ને, એને પ્રેમી પ્રેમિકાને વિરહનું એક એક સેકન્ડ વહમી લાગે.
એમ એને ભગવાનના જ્ઞાનીને ભગવાનના ધામમાં જવાની ઉતાવળ હોય. અહીંયા ગમે એવું વૈભવશાળી જીવન જીવતો હોય, પણ જ્ઞાને કરીને ભગવાનના ધામનું, ભગવાનની મૂર્તિનું સુખ અહીંના અનંત વૈભવથી અબજો ગણું માની જાણી લીધું છે, માન્યું છે, એટલે ત્યાં જવાનું, દેહ મૂકીને મૃત્યુને પામીને દિવ્ય દેહ ધરીને ભગવાનની ધામમાં જવાની એને ઉતાવળ હોય છે. અને નિમ્ન કક્ષાનું જીવન જીવતો એને તો શું કહેવું? જ્ઞાની હોય અને નિમ્ન કક્ષાનું જીવન જીવતો હોય, માંડ ખાવાનો રોટલો, એને તો થાય જ કે જતો જ રહું, કાલ ઉઠીને હમણાં જ જતો રહું અહીંથી. પણ રાજા રંક, રાજા અને નગર શેઠની કક્ષાનું જીવન જીવતો હોય અને જ્ઞાની હોય, એને પણ અહીંયા બધું સુખ દુઃખ જ દેખાતું હોય. તે પછી તે ઘરેના ધન દોલત કે સગા સંબંધી પુત્ર પૌત્રાદિક દેહ કે ગેહ, સંસારને દેહ, બધાનું અત્યંત સુખ હોય, બધા એના બધા સગાવાલા એને ઓર્ડર, એના હુકમને માનતા હોય, જી હાજરી કરતા હોય, એક માગે તો દસ વસ્તુ હાજર થતી હોય, કોઈ જાતની ચિંતા નહીં, છતાં એને આમાં દુઃખ જ દેખાય કે મર્યા પછી હું નરક ચોરાસી જ ને એ જ મળવાનું છે. એટલે જ્ઞાની હોય, અગાઉ કીધું મેં, ત્રીજી વાર કહું છું, જ્ઞાની હોય એ જ્ઞાની એ રાજાનો દેહ હોય કે રંકનો દેહ હોય, એને આ સંસારમાં એ જ્ઞાનીને રાજાનો દેહ હોય, બધા અનુકૂળ હોય, જી હજુરી કરતા હોય, અનંત અબજો રૂપિયા ધન દોલત ઘરેણા રૂપિયા હવેલી સોનું બધું જ હોય, સગા સંબંધીઓ દેહ ગેહ છોકરા પૌત્ર પૌત્ર પૌત્રાદિક પુત્ર બધા જી હજુરી કરતા હોય, આદેશનું હુકમનું પાલન કરતા હોય, તો પણ એને દુઃખ દેખાય એ જીવનમાં. એટલે છતાં એ આ આવું વૈભવને મૂકીને ભગવાનના ધામનું અનંત કરોડ ગણું સુખ છે ત્યાં ઈચ્છે જવા. અને જ્ઞાની હોય ને રંક હોય એને તો થાય જ કે ભાઈ આ દુષ્કર ને ગરીબી ભર્યું જીવન, દુઃખ ભર્યું જીવ ભર્યું જીવન છોડીને જવું જ છે ભગવાનના ધામમાં, ત્યાં સુખ અનંત છે. આ જ્ઞાનીની વાત છે. અને અજ્ઞાનીને અંત સમય એ દીકરો બોલાવો, પૌત્ર બોલાવો, પુત્રી બોલાવો, મારે છેલ્લી વાર જોઈ લેવા છે, ઓલા પૈસાનું આમ કરજો હો, મારા પછી પત્નીનું આમ કરજો, મારા પછી પતિનું આમ કરજો હો, આવું કરીને ઈ ભવ ભટકણ ને પછી બીજો દેહ એને આમાં જ આવે, ભવ ભટકણમાં જ. આ ચોરાસી લાખ યોની મને દુઃખને પામે. આ એક આવું એક પછી એમણે દેહ મૂકી દીધો અમારા દાદા બાપુએ, અને દીકરાનો હાથ પકડ્યો અને પંદર મિનિટ સુધી પકડી રાખ્યો મૃત્યુના બે ચાર કલાક પહેલા, અને પછી દેહ મૂકી દીધો. અને એ વખતે કોઈ હતું ને, દીકરો જતો રહ્યો કોઈ કામે વ્યવહારિક, અને એના બે ચાર કોઈ કઈ સેકન્ડે કઈ કલાકે દેહ મૂકી ખબર જ નહીં. એના મૃત્યુના બે ચાર કલાક પછી ખબર પડી કે ધામમાં ગયા. આ ખોટું નથી કે આમ શું કહેવાય, સમજવા માટે કહું છું, આ અજ્ઞાનીની નિશાની છે. એક બીજો દાખલો કહું.
SWAMINARAYAN સંપ્રદાયના બે મેં જાણ્યા છે નજીકથી. એક અમે ક્યાંક રહેતા હતા એક જગ્યાએ સોસાયટીમાં, એમાં એક માજી SWAMINARAYAN સત્સંગી, એસી નેવું પંચ્યાસી વર્ષની ઉંમર, ભગવાનના ભક્ત, SWAMINARAYAN ભગવાનના બીએપીએસમાં માનનારા, પણ SWAMINARAYAN ભગવાનને દ્રઢ નિશ્ચય. એમને અંતના સમયના ચાર પાંચ દિવસ પહેલા ખબર પડી ગઈ, એટલે એમને માજીને એક રૂમ આપ્યો. તો માજીએ સામેથી કીધું, કશું કીધું નહીં કે હું ત્રણ દિવસ પછી મૃત્યુને પામવાની છું, એવું કંઈ જ નહીં. પણ એના ઘરનાને બધાને, દીકરા દીકરીઓ બધા જે બી હોય, પૌત્ર વહુ અને બધાને કીધું કે હું આ રૂમમાં રહીશ, મારે કોઈને અંદર રૂમમાં આવવાનું નહીં, ખખડાવવાનું નહીં, મને એક ટાઈમ જમવાની થાળી રૂમ સહેજ ખખડાવી, બારણું સહેજ ખખડાવીને અંદર થાળી નાખી દેવાની, અને હું જમીને એક ટાઈમ જમીને સાદું જમીને બે રોટલી, નાનું થોડું ઘણું શાક, મોળું આતે જે પણ મને યોગ્ય લાગે એ તમારે બનાવીને એક થાળી હડસેલી દેવાની રૂમમાં, સામું નહીં જોવાનું, અને હું જમીન એ થાળી ધોઈને બહાર હડસેલીને દઈશ. બાકી મને કોઈ બોલાવવાનું નહીં, કોઈ ચલાવવાનું નહીં, કોઈ મહેમાન આવ્યું કશું ખખડાવવાનું નહીં, મને બસ કોઈ આવવાનું નહીં રૂમમાં. ત્રણ દી પછી એ માજી ધામમાં વયા ગયા અને એમનું શરીર જો કે જાણે હમણાં હમણાં જાગશે, હમણાં જાગશે. અને આ જ્ઞાનીનું લક્ષણ છે મૃત્યુ. એક ત્રીજો દાખલો આપો, એક લાંબુ નામ નથી દેવું, કહેતો તો કહેતું થાય એટલે. એક શેલત કરીને અમારા હરિભક્ત ખેડા બાજુના બ્રાહ્મણ, અને આ પંદર એક વર્ષ પહેલાની વાત હશે, સત્તર અઢાર વર્ષ પહેલાની. એમને કોમામાં જતા રહ્યા કોઈ કારણોસર, ગમે તે ઉંમરને કારણે, વોટ એવર. સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદમાં દાખલ કર્યા, પંદર વીસ દિવસ રહ્યા. ડૉક્ટરે કીધું કોમામાં છે, નક્કી નહીં, કાલે જાગે ને દસ વર્ષે જાગે, કોઈ નક્કી નથી, એટલે લઈ જાઓ. ઘરમાં કંઈક પ્રસંગ હતો વિવાહ, એટલે બધા છોકરાઓએ કીધું કે બે ત્રણ દી રાખો પછી લઈ જશું. એટલે હોસ્પિટલમાં એક જણ ને એની સેવામાં, બાકીના બધા ઘરના વિવાહ ને એ પ્રસંગમાં નિપટી ગયા. શું કહેવાય, એમાં બધા વ્રત થઈ ગયા. આમાં ત્રીજે ચોથે દિવસે એ અચાનક સફાળા જાગ્યા સવારમાં, જાણે ઊંઘમાંથી માણસ ન જાગ્યો હોય એમ. અને અહીંયા વિવાહનો પ્રસંગ પતી ગયો હતો અને નક્કી કર્યું હતું કે હવે કાલ બાપાને ઘરે લઈ જશો. ડૉક્ટરે કીધું કે સેવા કરો, ક્યારે ભાનમાં નક્કી નહીં. એટલે બીજા દિવસે લઈ જવાની ગણતરી હતી, પણ એ દિવસે વિવાહનો પ્રસંગ પતી ગયો. એટલે હોસ્પિટલમાં બધા દીકરા દીકરીઓ, પુત્ર પૌત્ર, સગા સંબંધી ભાઈઓ બધા ભેગા, દસ વીસ જણા ભેગા થયા હશે એમના રૂમમાં. તો વિચાર કરતા કાલ લઈ જઈએ. એમાં અચાનક એ શેલતભાઈ જાગ્યા અને ઊભા થઈ ગયા, પથારીમાં બેઠા થઈ ગયા અને કહેવા માંડ્યા કે એ ખબર નથી પડતી મહારાજને સંતો આટલા ટોળા ટોળા આવે તો આગળ જાઓ, બૈરાને બહાર કાઢો.
ઊભા થઈને એમ ન કીધું મારી દીકરી ક્યાં, મારો દીકરો ક્યાં, મારો પૌત્ર ક્યાં, મારા પુત્રી ક્યાં, ઓલા પૈસા નામ કરજો, આ એફડી નામ કરજો, એવું કશું ના બોલ્યા. સીધું ઊભા થઈને આ બધા ભાગ બૈરાઓ બધા બહાર ભાગો, એમ જ હો, તિરસ્કાર, બધા બૈરાઓ બધા બહાર ભાગો. એની પત્ની હતી, દીકરી હતી, દીકરી દીકરી હતી, દીકરાઓ હતા, બધા બૈરાઓ બહાર જાઓ. આ મહારાજને સંતો કોઈ ના દેખાય, એમને એકલાને દેખાય મહારાજને સંતો આવે છે, બધા બહાર જાઓ. એ બધા બહાર ગયા, ત્રણ ચાર વાર કીધું એટલે, અને બીજા કોઈ ન દેખાય, એમને એકલાને જ દેખાય. અને ધૂન કરો બધા SWAMINARAYAN સ્વામી, ધૂન કરીને જય SWAMINARAYAN કે આમ માથું નમાઈ દીધું. આ મૃત્યુ, જ્ઞાનીનું મૃત્યુ. અને ઓલું અજ્ઞાની કહેવાય નહીં, પણ અજ્ઞાનીનું મૃત્યુ. માટે જ્ઞાનને પામવું. મૃત્યુ અનિવાર્ય છે, અણગમતું છે, પણ જ્ઞાનીનું મૃત્યુ એ ઉત્સવ સમાન હોય છે. જય SWAMINARAYAN.